નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J P G K trick for ઓલની અંદર. મિત્રો, ઘણા દિવસ પછી મળીએ છીએ અને મિત્રો ખાસ બધાની એક માફી માંગવી છે પહેલાં તો કે જે લોકોએ વોટ્સઅપની અંદર મેસેજ કરે છે, જે લોકો કોમેન્ટની અંદર મિત્રો બે ત્રણ દિવસથી તમને જવાબ નથી આપી શકતો, એનું કારણ છે કે બિઝનેસના કામે ગાંધીનગર છું. તો મિત્રો સોરી, આવતીકાલથી મિત્રો સાવ ફ્રી થઈ જઈશ. તો મિત્રો ખાસ ચોક્કસ તમારા જે જે પ્રશ્નો હશે એના ચોક્કસથી જવાબ આપીશ. મિત્રો આજે વાત કરવી છે ઘણા વિદ્યાર્થી મિત્રોના એટલા બધા પુષ્કળ પ્રમાણમાં હજારથી વધારે વિદ્યાર્થીઓનો એક જ પ્રશ્ન હતો કે સાહેબ જે નવી ભરતી જે છાપાની અંદર આવ્યું છે, ન્યૂઝપેપરની અંદર આવ્યું છે કે વીસ બે બે હજાર ઓગણીસનું જે દિવ્ય ભાસ્કરની અંદર નવ હજાર સાતસોથી વધારેની ભરતી છે કે શું સાહેબ બે હજાર ઓગણીસમાં એ ભરતી પાછી થવાની છે કે કેમ? મિત્રો ચોક્કસ થશે, પણ એ ભરતીની વાત નથી. જે છાપાની અંદર જે ભરતી લખી છે એ નવી ભરતી આવવાની છે એની વાત નથી. મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો, ચોક્કસ તમને પણ જે લોકોને ઓછા માર્ક્સ છે તો આગામી ભરતી ક્યારે આવશે એની પણ આપણે વાત કરવી છે. મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો મિત્રો મારી યુટ્યુબ ચેનલની અંદર તમને વિવિધ વિડીયો મળી જશે. મિત્રો ફોરેસ્ટ માટે પણ અલગથી વિડીયો મૂકું છું, તો મિત્રો જોજો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો ખાસ વાત કરવી છે કે જે લોકો મેસેજ કરે છે નવ હજાર સાતસોથી વધારેની ભરતી બે હજાર ઓગણીસમાં આવી ગઈ કે ક્યારે આવવાની છે, તો મિત્રો ખાસ કહેવાનું છે કે એ નીતિનભાઈ પટેલે જે બજેટમાં ઉલ્લેખ કર્યું છે એ મિત્રો જૂની ભરતી જે આ અત્યારે રનિંગ પ્રક્રિયા ચાલુ થવાની છે મિત્રો એની વાત છે, બરાબર છે. એ નવી ભરતી જાહેર કરી નથી, એટલે ખાસ કોઈ મિત્રો અફવામાં આવવાની જરૂર નથી. અને મિત્રો ખાસ તો નિરાશ થવાની પણ જરૂર નથી. મિત્રો ભરતી આવવાની છે, સો ટકાની વાત છે પોલીસ કોન્સ્ટેબલની. તો મિત્રો ખાસ અત્યારથી આજથી આ મિત્રો આપણે કેવું કરીએ છીએ કે જ્યારે ભરતીના ફોર્મ ભરાય ત્યારથી આપણે ચાલુ કરીએ છીએ વાંચવાનું ને બધું. તો મિત્રો ખાસ આજથી જ વાંચવાનું ચાલુ કરો. મિત્રો મિત્રો કાંઈ ન સમજાતું હોય કઈ રીતના વાંચવું, શું વાંચવું, બરોબર કરજો મારા વોટ્સઅપની અંદર મેસેજ કરજો, કોમેન્ટની અંદર મેસેજ. મિત્રો યોગ્ય સજેશનથી મિત્રો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા બીટ કરી શકાય છે મિત્રો, એ સાબિત થઈ ચૂક્યું છે. મિત્રો ઘણા વિદ્યાર્થીઓના ફાયદો પણ થયો છે. તો મિત્રો ખાસ ન સમજાતું હોય તો પૂછજો, મેસેજ કરજો, કોમેન્ટ. મિત્રો પૂરતો પ્રયાસ કરીશ કે ઓછા સમયમાં હું તમને વધારે જવાબ આપી શકું. તો મિત્રો ખાસ જે બે હજાર ઓગણીસના જે છાપાની અંદર જે ભરતીનો ઉલ્લેખ હતો એ નવી ભરતીનો ઉલ્લેખ નથી, એ આ જે રનિંગ પ્રક્રિયાની ચાલુ થવાની છે એની જ વાત છે. મિત્રો નવી ભરતી આવશે તો ચોક્કસથી વહેલી તકે હું તમને અપડેટ આપવાની ટ્રાય કરીશ. મિત્રો મિત્રો તમારા મિત્રો સુધી ખાસ શેર કરજો, જેથી કરીને અફવાથી મિત્રો બચી શકે. Thank you very much.